SK 24 Gujarati News, હંમેશા સત્યની પડખે.
અંધશ્રદ્ધાની હદ વટાવતો હિંમતનગરના રામપુરનો અંધશ્રદ્ધાનો મામલો. હાથી બાબાઓએ દેવી શક્તિનો પ્રકોપ બતાવી આધેડના 30 લાખ ખંખેર્યા. હિંમતનગરના રામપુરાના આધેડ વયના નિવૃત્ત બેંક કેશિયર અંધશ્રદ્ધાના જાળમાં ફસાયો. બાવાઓએ દેવીનો પ્રકોપ બતાવી માત્ર 15 દિવસમાં 30 લાખની વધુની રકમ ખંખેરી લેતા ચકચાર. મહર્ષિ કેશાજી ચૌહાણ, ઉંમર વર્ષ 60, પરિવાર સાથે ઘેર જવા નીકળતા હાથોલની આગળ હાથી લઈને ઊભા રહેલા બાબાઓએ પહેલા ગાડી ઊભી રખાવી 100 રૂપિયા માંગ્યા હતા. બાબાઓએ અંબાજી જવા માટે અને વ્યક્તિના નામે દીવો કરવા માટે 3000 રૂપિયા માંગ્યા હતા. હવન કરવાના નામે 14.70 લાખ બે વખત પડાવી લીધા. કુલ 30 લાખ જેટલા પૈસા પડાવ્યા. 30 લાખની ગાંભોઈ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે એક આરોપીને દબોચી લીધો. પોલીસે એક આરોપીની મુદ્દામાલ સાથે કરી અટકાયત. પકડાયેલા આરોપી રમેશનાથ તુલસીનાથ મદારી, કોઠંબા લુણાવાડાનો રહેવાસી. પોલીસે પકડી પૂછપરછ કરતા એક ઈશાનનું નામ સામે આવ્યું. પરેશકુમાર મનુભાઈ પરમાર, કોઠંબા મદારી વાસ લુણાવાડાને પકડવાની હાથ ધરી. અન્યને પકડવાની તજવીજ હાથ ધરાઈ. અંધશ્રદ્ધાની હદ વટાવતો હિંમતનગરના રામપુરનો અંધશ્રદ્ધાનો મામલો. હાથી બાબાઓએ દેવી શક્તિનો પ્રકોપ બતાવી આધેડના 30 લાખ ખંખેર્યા. હિંમતનગરના રામપુરાના આધેડ વયના નિવૃત્ત બેંક કેશિયર અંધશ્રદ્ધાના જાળમાં ફસાયો.